સુરત રેલવે સ્ટેશને ચાલુ ટ્રેનમાં ચડતી વખતે એક વૃદ્ધ દંપતી ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાયું હતું, જેમાં હાજર એએસઆઈ દ્વારા વૃદ્ધ દંપતીનો જીવ બચાવી લેવાયો હતો. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. રેલવે વિભાગના આરપીએફ વેસ્ટર્ન રેલવે દ્વારા આજે એક વિડીયો પોતાના એક્સ એકાઉન્ટમાં શેર કરવામાં આવ્યો છે. જે વિડીયો શેર કરવામાં આવ્યો છે તે અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બપોરના સમય સમયનો છે. બપોરના સમયે એક વૃદ્ધ દંપતી રેલવે સ્ટેશને પહોંચે છે. એ સમયે એક ચાલતી ટ્રેનમાં જવાનો પ્રયાસ કરે છે. જોકે એ સમયે આ દંપતીનો પગ લપસી પડે છે અને દંપતી પ્લેટફોર્મ અને ટ્રેનના કોચ વચ્ચે ફસાઈ જાય છે. ટ્રેનના કોચ અને પ્લેટફોર્મ વચ્ચે દંપતી ફસાઈ જાય ત્યારે હાજર અન્ય મુસાફરો અને એએસઆઈ બસરાર બેગ દ્વારા હિંમત દાખવી આ દંપતીને બચાવી લેવાયું છે. બનાવની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અવારનવાર રેલવે વિભાગ દ્વારા આ પ્રકારે ચાલુ ટ્રેનમાં ન ચડવું જોઈએ તેમ જણાવવામાં આવવા છતાં મુસાફરો આ પ્રકારનો પ્રયાસ કરે છે. Bureau report, S twenty four news, Surat.